નસવાડી ટાઉન વિસ્તારમાં હાલમાં મધ્ય GUJARAT વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન મોટા મશીનો વડે જમીનમાં ખોદકામ થતાં ગ્રામ પંચાયતની પીવાના પાણીની તેમજ ગટર વ્યવસ્થાની પાઇપલાઇનોને વારંવાર ભંગાણ થઈ રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ભારે મશીનરીથી થતી આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર તરફથી જરૂરી કાળજી લેવામાં આવતી નથી અને સંચાલન યોગ્ય થતું નથી. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ભારે મશીનરીથી થતી આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર તરફથી જરૂરી કાળજી લેવામાં આવતી નથી કે પાલિકાના અન્ય વિભાગોના અધિકારીઓ વચ્ચે સંકલન પણ સધાતું નથી, જેના કારણે ગામના ઘણા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇનો તૂટી જતા પાણી પુરવઠો ખોરવાઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અનેક ઘરોમાં પીવાનું પાણી આવવાનું બંધ થઈ ગયું હતું, જેને લઈને લોકોની તકલીફો વધી હતી. લોકોએ આ અંગે તંત્ર દ્વારા યોગ્ય કાળજીપૂર્વકની કામગીરી થાય અને પ્રજાને તકલીફો ન પડે તે પ્રકારની કામગીરી કરવાની માંગણી કરી હતી.